અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચની વી.સી.ટી ગર્લ્સ સંકુલમાં સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર છાત્રોને સન્માનિત કરવામાં આવ્યા. ભરૂચના મનુબર રોડ પર આવેલી વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ વર્ષ 2025માં વી.સી.ટી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ 100% આવ્યું છે. જેના સંદર્ભમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધોરણ 1થી 12 વી.સી.ટી શાળામાં અભ્યાસ કરનાર ડૉક્ટર આલિયા બાનુ ઇદ્રીસ પટેલને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર આલિયા બાનુએ ડૉક્ટરની ડિગ્રીની સાથે સાથે 2025માં જીપીએસસીની પરીક્ષામાં પ્રથમ પ્રયાસે સફળતા મેળવી હતી, જે માટે વી.સી.ટી પરિવાર આનંદ સાથે ગર્વની લાગણી અનુભવે છે. ડૉક્ટર આલિયાએ પોતાના વક્તવ્યમાં શાળા સાથે જોડાયેલ સ્મરણોને યાદ કરતા ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીનીઓને અથાગ પ્રયત્નો થકી સફળતાના શિખરો સર કરવા માટે પોતાના અભિપ્રાયો સાથે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. સંસ્થા દ્વારા આયોજિત વિદ્યાર્થીનીઓના સન્માન સમારંભમાં મુનશી સંકુલના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ માંજરા, વી.સી.ટી સંસ્થાના ટ્રસ્ટી અબ્દુલભાઈ મનિયાર ફેમિલી સહિત ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. અત્રે ઉપસ્થિત આમંત્રિત તમામ મહેમાનો થકી વિદ્યાર્થીઓને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરી તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Yakub Patel, Bharuch.
કેજીથી 12 સાયન્સ સુધીનો અભ્યાસ આ સ્કૂલમાં પૂરો કર્યો છે.
એમબીબીએસ મેં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરથી પૂરું કર્યું છે. અહીંયાના ઘણા ટીચર્સ અમારા બહુ હેલ્પફુલ રહ્યા છે ત્યાં સુધી પહોંચવા માટે. ને આઈ એમ શ્યોર તમે બધા અગ્રી કરતા હશો કે આ સફર સુધી પહોંચવા માટે સૌપ્રથમ તો આપણા અલ્લાહ, પછી આપણા પેરેન્ટ્સ, આપણા ટીચર્સ જે બધા અહીંયા પ્રેઝન્ટ છે, થોડા હતા એ જતા રહ્યા અહીંયાથી, પણ એ બધાનો ખૂબ thank you કરવા માગું છું. બાકી આપણી સ્કૂલની તો શું જ વાત કરીએ. આપણી આ સ્કૂલ છે, મને લાગે ત્યાં સુધી એકમાત્ર ગર્લ્સની સ્કૂલ છે. અહીંયા સેફ્ટી સિક્યુરિટીનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે. બાકી આગળ ભણવાની વાત આવે તો ભણવામાં તો છે જ સૌથી આગળ નંબર. અત્યારે આટલા સ્ટુડન્ટ અહીંયાથી એમબીબીએસમાં જાય છે, સાંભળીને ખૂબ આનંદ થયો મને. બાકી આપણા ટીચર્સ છે, અમારા વખતે પ્રીબોર્ડ લેતા હતા, પાંચ પાંચ પ્રીબોર્ડ લેતા હતા. બહુ અઘરું લાગતું હતું એ વખતે આપવાનું, પણ મેડમ પેરેન્ટ્સ લેવા આવે તોય ના જવા દેતા હતા. આખું પેપર પૂરું કરવા, એક પણ રજા નહીં મળે તમને અહીંયાથી પેપર પૂરું કર્યા વગર. ને બોર્ડની લગભગ 3 દિવસ બાકી હોય ત્યારે રજા આપતા હતા. એ ટાઈમે અઘરું લાગતું હતું, પણ હવે ખબર પડે છે કે બહુ સારું હતું એ વસ્તુ. ને અત્યારે એ રેપિડ રિવિઝન ટેસ્ટ તમે બોલ્યા હમણાં બધા, એમાં કન્વર્ટ થયું છે, એ બી સારી જ વસ્તુ છે. અહીંયા બધા જાય છે આગળ આગળ. બાકી આપણી સ્કૂલ ખૂબ આગળ છે, ડિસ્ટ્રિક્ટમાં બી ટોપર બને છે. 1-2 વર્ષ પહેલાં એ બધા બન્યા, તમે સાંભળ્યું હતું.